શ્રી કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ ભાબરના વિદ્યાર્થીઓ યુનિવર્સિટી કક્ષાએ ચમક્યા તો હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી પાટણ દ્વારા લેવામાં આવેલી બીએસસી નર્સિંગ સેમેસ્ટર પાંચ તથા સેમેસ્ટર સાતની પરીક્ષાના પરિણામોમાં શ્રી કૃષ્ણ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ ભાબરના વિદ્યાર્થીઓએ હંમેશની જેમ ફરી ઉત્કૃષ્ટ સિદ્ધિ મેળવી સંસ્થાનું ગૌરવ વધાર્યું છે જેમાં કોલેજના વિદ્યાર્થીઓએ યુનિવર્સિટી કક્ષાએ સો ટકા પરિણામની સાથે સાથે પોતાનું આગવું સ્થાન બનાવ્યું હતું અને રેન્ક પ્રાપ્ત કર્યા હતા બીએસસી નર્સિંગ સેમેસ્ટર પાંચના યુનિવર્સિટી ટોપર્સ તરીકે પ્રથમ ક્રમ ચૌધરી બિન્નલબેન હરજીભાઈ બીજો ક્રમ રાઠોડ ચેતનાબેન રણછોડભાઈ ત્રીજો ક્રમ પ્રજાપતિ જૈમિનીબેન ભરતભાઈ ચોથો ક્રમ ચૌધરી કાજલબેન પ્રભુભાઈ અને આઠમા ક્રમે ચૌધરી નિકિતાબેન હેમાભાઈ સુથાર હિતેશભાઈ ચમનભાઈ તથા ચૌધરી હિમાનીબેન દેવાભાઈ તે જ રીતે બીએસસી નર્સિંગ સેમેસ્ટર સાતમાં યુનિવર્સિટી કક્ષાએ ત્રીજો ક્રમ ચૌધરી અનિતાબેન નાગજીભાઈ ચોથો ક્રમ ચૌધરી રિંકલબેન ભેમાભાઈ અને પાંચમો ક્રમ ચૌહાણ માયાબેન નરસિંહભાઈએ મેળવી સંસ્થાને ગૌરવ અપાવ્યું છે આ સફળતા વિદ્યાર્થીઓની મહેનત શિક્ષકોના માર્ગદર્શન તથા સંસ્થાના સિદ્ધબદ્ધ શૈક્ષણિક વાતાવરણનું પ્રતિબિંબ છે સંસ્થાના પ્રિન્સિપલ ટ્રસ્ટીઓ તથા સમગ્ર સ્ટાફ દ્વારા તમામ સફળ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવીને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ વ્યક્ત કરવામાં આવી હતી તાજેતરમાં યોજાયેલ યુનિવર્સિટી પરીક્ષામાં શ્રી ક્રિષ્ના ઇન્સ્ટિટ્યુટ વિદ્યાર્થીઓએ સમગ્ર યુનિવર્સિટી ક્ષેત્રે ફર્સ્ટ સેકન્ડ થર્ડ ફોર્થ ક્રમાંક પ્રાપ્ત કરીને સંસ્થાનું નામ ગૌરવપૂર્વક ઉજાગર કર્યું છે આ સિદ્ધિ માત્ર સંસ્થા માટે જ નહીં પરંતુ અહીંના સમગ્ર વિસ્તાર માટે ગૌરવની બાબત છે આ ઐતિહાસિક સફળતા પાછળ વિદ્યાર્થીઓએ અવિરત મહેનત શિસ્ત લગ્ન અને સમર્પણ સાથે સાથે તેમના માતા પિતાના સહયોગ વિશ્વાસ અને પ્રોત્સાહનનું મહત્વપૂર્ણ યોગદાન રહેલું છે સંસ્થા તરીકે અમને અમારા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ પર અપાર ગૌરવ અનુભવ થાય છે કેમ્પસ ડાયરેક્ટર તરીકે હું સંસ્થા તરફથી તમામ વિજેતા વિદ્યાર્થીઓને હાર્દિક અભિનંદન પાઠવું છું અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવું છું સાથે જ તેમના માતા પિતાઓનો હૃદયપૂર્વક આભાર માનું છું કે જેમણે પોતાના સંતાનને શિક્ષણ માટે અમારી સંસ્થા પર વિશ્વાસ મૂક્યો આ સફળતા અમારા આદરણીય શિક્ષક મંડળના માર્ગદર્શન મહેનત અને પ્રતિબદ્ધતાનું પણ પ્રતિબિંબ છે સાથે સાથે આ સિદ્ધિ પાછળ સંસ્થાના આદરણીય ટ્રસ્ટી શ્રી સરતનભાઈ દેસાઈ સર ના દ્રશ્યપૂર્ણ નેતૃત્વ અવિરત માર્ગદર્શન અને શિક્ષણ પ્રત્યેનો પ્રતિબદ્ધતાનો મહત્વપૂર્ણ ફાળો રહેલો છે તેમના આશીર્વાદ અને પ્રોત્સાહનથી સંસ્થા સતત પ્રગતિના માર્ગે આગળ વધી રહી છે સંસ્થા હંમેશા ગુણવત્તા સભર નર્સિંગ શિક્ષણ અને માનવ સેવા માટે પ્રતિબદ્ધ રહી છે અને આવનારા ભવિષ્યમાં પણ આવા ઉત્કૃષ્ટ પરિણામો સાથે સતત પ્રયત્નશીલ રહેશે અસ્તુ